નમસ્કાર મિત્રો, ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024 અંતર્ગત 1578 જેટલી જગ્યાઓમાં બમ્પર ભરતી બહાર પાડવામાં આવી છે. આજના વિડીયોમાં વાત કરીશું શૈક્ષણિક લાયકાત વિશે, પગાર ધોરણ કેટલો રહેશે, વયમર્યાદા કેટલી હોવી જોઈએ આ ભરતીમાં સામેલ થવા માટે. સંપૂર્ણપણે વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. વિડીયોનો અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024 માટેની પોસ્ટ કેટલી રહેલી છે. તો કે અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની 54 જેટલી જગ્યાઓ રહેલી છે, જ્યારે નાયબ અધિકારીની 122 જેટલી જગ્યાઓ, કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે IT સેલની 148 જેટલી જગ્યાઓ, ડ્રાઈવરની 34 જેટલી જગ્યાઓ રહેલ છે, જ્યારે કોર્ટ એટેન્ડન્ટ પટાવાળાની વર્ગ 4ની 208 જેટલી જગ્યાઓ, જ્યારે કોર્ટ મેનેજરની 21 જેટલી જગ્યાઓ રહેલી છે. ત્યારબાદ ગુજરાત જિલ્લા અદાલત, ઔદ્યોગિક અદાલત પદ ખાલી જગ્યાઓની સંખ્યાની વાત કરવામાં આવે તો કે ગુજરાત સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની 204 પ્લસ 10 એટલે કે 214 જેટલી જગ્યાઓ રહેલી છે, જ્યારે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3ની 267 પ્લસ 40 એટલે કે 307 જેટલી જગ્યાઓ રહેલી છે અને પ્રક્રિયા સર્વર બેલીફની 198 પ્લસ 12 એટલે કે 210 જેટલી જગ્યાઓ રહેલી છે. હવે વાત કરીએ મિત્રો કે ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024 માટેની વયમર્યાદા કેટલી હોવી જોઈએ. તો કે હાઈકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવેલી ભરતીની છેલ્લી તારીખના રોજ 18 વર્ષથી ઓછી મળશે તેમને અરજી ફોર્મ ભરવાની નહીં મળે અને વધુમાં વધુ 33 વર્ષ સુધી અરજી કરી શકશે અને વધારે માહિતી માટે તેમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને પણ જોઈ શકશો. ત્યારબાદ વાત કરીએ કે ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024 માટેની લાયકાત ધોરણ કેટલું હોવું જોઈએ. તો કે ગુજરાત હાઈકોર્ટ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જે ઉમેદવાર ધોરણ 10 પાસ કરેલ છે અથવા તો તે સક્ષમ કોઈ સરકારી માન્ય પરીક્ષા પાસ કરેલ છે, જે વિદ્યાર્થી મિત્રો અરજી કરવાની છે તેમને સાયકલ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ અને અરજી કરતી વખતે તેમની કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. અરજદાર ગુજરાતી અથવા તો હિન્દી ભાષા આવડતી હોવી જોઈએ. આ રહેલી સામની લાયકાત. અને ત્યારબાદ વાત કરીએ મિત્રો કે ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024 માટેની અરજી ફી કેટલી રહેલી છે. તો કે ગુજરાત હાઈકોર્ટ માટે વાત કરીએ તો સામાન્ય ઉમેદવારો માટે પણ નથી અરજીથી લેવામાં આવશે અને અનામત પ્રજ્ઞા ઉમેદવારો માટે 750 રૂપિયા ફોર્મ અરજી ફી લેવામાં આવશે. તો 750 રૂપિયા જેટલી અનામત પ્રજ્ઞા ઉમેદવારો માટે છે, જ્યારે સામાન્ય ઉમેદવારો માટે અરજી ફી રાખેલી છે નહીં. હવે ત્યારબાદ વાત કરીએ મિત્રો છેલ્લે કે ગુજરાત હાઈકોર્ટ ભરતી માટે કેવી રીતે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આમની ઓફિશિયલી વેબસાઇટ છે hcojas.gujarat.gov.in. આમની ઉપર જઈને તમે આ ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024 માટે એપ્લાય કરી શકશો. તો જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 પાસ હોય અથવા તો 10 પાસ હોય, તેમને સક્ષમ હોય, તે વિદ્યાર્થી મિત્રો ગુજરાત હાઈકોર્ટમાં જે જોબ કરવા માગતા હોય તેમના માટે આ સુવર્ણ તક છે, જેમાં પગાર ધોરણ પણ સારો મળવાપાત્ર છે તેમજ પોસ્ટિંગ પણ સારી રહેલી છે. તો વહેલી તકે આમાં અરજી કરી શકશે.